શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ ગુરુદેવ ગુજરાતીમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અષાઢ માસના મહાત્મ્ય વિશે, વ્રત તહેવાર વિશે, આ મહિનાના ઈષ્ટદેવ કોણ છે તે સર્વ કામનો જાણીએ. આ ઉપરાંત શું કરવું, શું ન કરવું તે પણ જાણીએ. જો આપને આ વીસ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ નારાયણ વિદ્મહે વાસુદેવાય ધીમહિ તસ્સો વિષ્ણુ પ્રચોદયાત. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, શાસ્ત્રોમાં અષાઢ માસનું મહત્ત્વ ઘણું છે, કારણ કે અષાઢ માસ તે વર્ષો ઋતુની વર્ષા ઋતુનું માસ છે. આ માસથી વર્ષા ઋતુનો આરંભ થાય છે. તપકી ગરમીમાંથી મુક્ત દેવડનાર અને અષાઢ માસ એટલે જેમાં દેશવયની એકાદશી આવે છે, ચાતુર્માસ પ્રારંભ થાય છે, એટલા માટે પણ આ માસનું મહત્ત્વ ઘણું છે. હિન્દુ ધર્મમાં ચાતુર્માસ અર્થાત ચાર માસ સુધી વ્રત ઉપવાસનો તહેવાર છે, જેમાં આપણે લૌકિક શુભ કાર્ય કરતા નથી, પરંતુ ધાર્મિક કાર્ય કરીએ છીએ, પ્રભુ ભક્તિ કરીએ છીએ. જે ચાર માસ વર્ષા ઋતુનો હોય છે, જેમાં આપણે યાત્રા પણ કરતા નથી, કારણ કે જીવજંતુ આપણા પગ નીચે કચડાઈ ન જાય. વર્ષા ઋતુમાં જમીનમાંથી ઘણા જીવજંતુ બહાર નીકળે છે, ત્યારે આપણે ઘરે બેસીને ભગવાનનું નામ લઈએ છીએ અને ચાતુર્માસ વ્રત કરે છે. ભક્તો ભગવાનની કથા મહિમા સાંભળે છે અને પોતાના જે કર્મો છે તે કરતા રહે છે. જ્યારે કારતક માસમાં દેવ ઉઠની એકાદશી આવે છે ત્યારે ચાતુર્માસ પૂર્ણ થાય છે, તેના પારણા થાય છે. ચાતુર્માસ દરમિયાન વિવાહ, ગૃહ પ્રવેશ, માંગલિક કાર્યો વર્જિત મનાય છે, પરંતુ ભગવાનના ઈશ્વર પ્રત્યેના કાર્યો અવશ્ય થાય છે. આત્મબુદ્ધિ, દાન, પૂર્ણ, તપસ્યા આદિ શ્રેષ્ઠ મનાય છે, જેનું હજાર ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. અષાઢ માસ ભગવાન શ્રી નારાયણને પ્રિય હોય છે, માટે આ માસમાં ભગવાન શ્રી હરિની ભક્તિ, પૂજા અર્ચના કરાય છે. વર્ષા ઋતુનો આરંભ થાય છે, માટે જલનું પણ મહત્ત્વ વધી જાય છે. આ માસ દરમિયાન જલથી પિતૃઓને તર્પણ થાય છે. ભગવાન મહાદેવની શિવલિંગનો અભિષેક થાય છે, કારણ કે ચાતુર્માસ દરમિયાન શ્રાવણ માસ પણ આવે છે અને પિતૃમાસ ભાદરવા માસ પણ આવે છે. અને મહાશક્તિની ઉપાસના કરનાર અને મહાશક્તિની ઉપાસનાના નવરાત્રિના દિવસો આસો માસ પણ આવી જાય છે. આ માસમાં અત્ર વસ્ત્ર જલનું દાન શુભ મનાય છે.
પુણ્યના ભાગી બનાય છે તથા સુપોષક ખોરાક ગ્રહણ કરવાની આગ્રહ રખાય છે, કારણ કે વર્ષા ઋતુ આ માસ દરમિયાન આરંભ થાય છે ત્યારે આપણી પાચન શક્તિ થોડી નબળી પડે છે. દાળ ભાત ભાત લીલી શાકભાજી અને મોસમી જે ફળો આવે છે તે આહારમાં જોડાવવાથી આપણું આરોગ્ય જળવાઈ રહે છે. ભગવાન વિષ્ણુની પૂજા કરીને તુલસી માતાની પૂજા અર્ચના થાય છે. આ માસ દરમિયાન નિત્ય ભગવાન નારાયણની પૂજા કરીને શ્રી હરિનારાયણને પ્રિય એવા તુલસીજીની સેવા થાય છે. દેવદશની એકાદશીથી ચાતુર્માસ પ્રારંભ થાય છે. તે દરમિયાન મહા માંસાહાર કે તામસિક ભોજન છે તેના સેવનનો પણ ત્યાગ કરાય છે. ચાહે આપણે વ્રત કરીએ કે ન કરીએ, લસણ ડુંગળી પણ ઘણા વર્જિત માને છે. આટલું જ નહીં, ખાનપાનમાં વાસી ખોરાકને પણ મના મનાઈ કરવામાં આવે છે. વાસી ખોરાક ખાવાથી પેટમાં અપચો, ગેસ, વાયુ આદિ થાય છે. એનાથી સ્વાસ્થ્ય સંબંધી સમસ્યા ઉત્પન્ન થાય છે. એટલા માટે આ બધું ધ્યાન રખાય છે. અષાઢ માસથી જ અષાઢ માસની પૂર્ણિમા પૂર્વ સાઠા નક્ષત્રની મુક્તિ હોય છે, માટે આ માસને અષાઢ માસ કહેવાય છે. આ માસ દરમિયાન નિત્ય સવારે વહેલી ઉઠીને સ્નાનાદિથી પરવારને ભગવાન નારાયણનું ધ્યાન કરીને શ્રી લક્ષ્મીનારાયણ દેવનું પૂજન થાય છે. શ્રી યંત્રની પણ પૂજા કરી શકાય છે, સ્થાપિત કરી શકાય છે. દેશી ઘીનો દીપક નિત્ય પ્રગટાવવો, પ્રભુને ફૂલમાલા અર્પિત કરવી, મીઠાઈ, પંચામૃત, તુલસી દલ અર્પિત કરવા. સત્યનારાયણ ભગવાનની કથાનો પાઠ પણ કરી શકાય છે. વિષ્ણુ મંત્ર જાપ કરી શકાય છે અને ગીતાજીનો પાઠ છે, રામાયણજીનો પાઠ છે. પવિત્ર ગ્રંથોનો પાઠ કરવો, સાંભળવો ઉત્તમ મનાય છે. નિત્ય ગાય માતાની સેવા કરવી, પશુ પક્ષીની દાણચણની વ્યવસ્થા કરવી અને નંદીશ્વરની પણ સેવા અવશ્ય કરવી, જે મહાદેવના અત્યંત પ્રિય છે. આ અષાઢ માસના આરંભમાં જ જોઈએ તો અષાઢ માસની શરૂઆત થતાં અષાઢ સુદ એકમથી અષાઢ સુદ દસમી સુધી ગુપ્ત નવરાત્રિ દસ મહાવિદ્ય નવદુર્ગાની આરાધના થાય છે. જે ભક્તો શક્તિ પ્રાપ્ત કરવા માટેની ઈચ્છા રાખતા હોય, નકારાત્મક પ્રભાવ, તંત્ર મંત્ર બાધાથી છુટકારો મેળવવા માંગતા હોય તે આ નવરાત્રિ દરમિયાન માં દસ મહાવિદ્યાની ઉપાસના કરે છે. આ ઉપરાંત આ મહિનાની અષાઢી બીજ આવે છે, જે ભગવાન જગન્નાથજીની રથયાત્રા માટે પ્રસિદ્ધ છે.
દુનિયાભરમાં આ શુભ તિથિ માટે પણ આ અષાઢ માસ ઘણો મહામંત્ર છે. આ ઉપચાર આ મહિનામાં જોઈએ તો ગણેશ વિનાયક ચતુર્થી આવે છે, સ્કંદ પંચમી આવે છે, દ્વારકાધીશનો પાટોત્સવ પણ છે તથા કસુબા પષ્ટી પણ આવે છે, દુર્ગાષ્ટમી પણ આવે છે. અને ખાસ કરીને જે ઉત્તમમાં ઉત્તમ કોઈ તિથિ આવે તો તે અષાઢ સુદ અગિયારસ એટલે ચાતુર્માસ પ્રારંભ થાય છે. એમાંય ખાસ કરીને અષાઢ સુદ એકાદશી એટલે કે દેવદશની એકાદશી, દેવપોઢી એકાદશી, જ્યારથી દેવ પોઢી છે અને દિવાળી પછી જ્યારે દેવ ઉઠી એકાદશી આવે છે ત્યારે દેવ જાગૃત થાય છે, માટે આ એકાદશીની ચાતુર્માસનો પ્રારંભ થાય છે. ચાતુર્માસ એટલે ચાર સાડા ચાર મહિનામાં એક ટાઈમ ભોજન લઈને ભક્તો શ્રી હરિની ભક્તિ આરંભ કરે છે. આ સમય દરમિયાન દેવ પોઢે છે, માટે કહેવાય છે કે ધરતી ઉપર નકારાત્મક પ્રભાવ વધી જાય છે, એટલા માટે ભગવાનની ભક્તિ તરફ વળવું જોઈએ. એક ટાઈમ ભોજન લેવું જોઈએ, સાદાઈથી જીવન વિતાવવું જોઈએ, બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. તે દિવસ શરૂ થાય છે આ એકાદશીથી. આ ઉપરાંત વામન પૂજા દ્વાદશીના દિવસે થાય છે. શિવ સત્યનો પણ આરંભ થાય છે. સર્વગુરુને સમર્પિત એવી ગુરુ પૂર્ણિમાનું વ્રત આવે છે. અષાઢી પૂર્ણિમાનું વ્રત આવે છે. હિંડોળા પ્રારંભ થાય છે. ભગવાન હિંડોળે ઝૂલે છે અને ત્યારબાદ જન્માષ્ટમીની વધાઈ પણ આ અષાઢ માસમાં જ આવે છે, એટલા માટે પણ ભગવાનને અત્યંત પ્રિય છે આ અષાઢ માસ. ત્યારબાદ વદ પક્ષમાં આવે છે કામિકા એકાદશી અને અષાઢી અમાવસ્યા, જેને હરિયાળી અમાવસ્યા પણ કહેવાય છે. એ વ્રત જીવનનું એક વ્રત થાય છે. આ અષાઢ માસમાં જ નાના બાળકોનું ગૌરી વ્રત, મોળકત વ્રત આરંભ થાય છે, જ્યાં પાર્વતી વ્રત આરંભ થાય છે, જે અખંડ સૌભાગ્ય દેનાર છે, મનોવાંછિત ફળ દેનાર છે અને ગમતા જીવનસાથી પ્રાપ્તિ કરવા માટેનું વ્રત છે. તેમાં ભગવાન શિવ અને પાર્વતીની દેવીની પૂજા થાય છે. આમ અષાઢ માસ આખો જ વ્રત તહેવારથી ભરેલો છે અને એટલા માટે પણ સર્વદેવોને પ્રિય એવું આ અષાઢ માસ છે. આ અષાઢ માસને એટલો શુભ માનવામાં આવે છે કે જીવનમાં સકારાત્મક પ્રભાવ લાવવા માટે પણ આ માસ ઉત્તમ છે. કેવી રીતે તો દાન પુણ્ય કરવાનું શ્રેષ્ઠ માનવામાં આવે છે. અષાઢ માસમાં ખવાડ એટલે કે ત્યારે જોઈએ તો આપણે ચપ્પલ કહી શકાય અને છપરી, નમક, તાંબુ, કાંસુ, આમળા, માટીના વાસણ છે, ઘઉં, ગોળ, ચોખા, તલનું દાન શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત અષાઢ અમાવસ્યાના સ્નાન દાન પુણ્ય પિતૃ માટે ઉત્તમ માનવામાં આવે છે.
અષાઢ માસમાં જે ચાતુર્માસ પ્રારંભ થાય છે ત્યારથી માંગલિક કાર્યો વર્જિત માનવામાં આવે છે. કાં તો એ પહેલાં જે કાર્યો કરવાના હોય તો માંગલિક કાર્યો કરી શકાય, અથવા જ્યારે દેવ ઉઠી એકાદશી આવે દિવાળી પછી ત્યારે જ માંગલિક કાર્ય, શુભ કાર્ય આરંભ થાય છે. લૌકિક કાર્ય મનાઈ કરાય છે. ધાર્મિક કાર્યો કરાય છે. કોઈ ધાર્મિક અનુષ્ઠાન, યજ્ઞ, યાદાગી કરવાનું હોય તે કરી શકાય છે. દેવ કાર્ય કરી શકાય છે, પરંતુ લૌકિક કાર્ય કરી શકાતું નથી. અષાઢ માસના પૂજાપાઠ સંબંધી કોઈ પણ કાર્ય કરવામાં આવે તે અનેક ગણું લાભ પ્રાપ્ત કરાવે છે. અષાઢ માસમાં ભગવાન વિષ્ણુની ઉપાસના શુભ મનાય છે. જલદેવની પૂજા થાય છે, એટલે કે વરુણ દેવતાને એવું મનાવા પણ માનવાય છે કે આ મહિનામાં જ જળદેવતાની પૂજા કરવાથી ધન સંપત્તિ પ્રાપ્ત થાય છે એવા યોગ બને છે. આ ઉપરાંત સૂર્યનારાયણ દેવની પૂજાનું પણ મહત્ત્વ છે. અષાઢ મહિનામાં સૂર્ય સપ્તમી પણ આવે છે, ત્યારે કહેવાય છે કે સૂર્યનારાયણ દેવની પૂજા ઉપાસના કરવાથી સર્વ કાર્ય સિદ્ધ પ્રાપ્ત થાય છે. અષાઢ માસમાં આ દેવતાઓની પૂજા થાય છે, જેમાં પ્રથમ છે ભગવાન નારાયણ, ભગવાન શિવ, સૂર્યદેવ, મંગલદેવ, મા દુર્ગા, હનુમાનજીની પૂજા સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. શ્રી હરિની પૂજા કરવાથી અનેક પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત સામર્થ્ય અનુસાર દાન કરવાથી સર્વ પાપ નષ્ટ થાય છે. અષાઢ માસમાં સૂર્ય ઉપાસના કરવાથી સૂર્યનારાયણને નિત્ય જલ આપવાનો સૌભાગ્ય આરોગ્યની પ્રાપ્તિ થાય છે, કારણ કે સૂર્યનારાયણ એ સ્વયં ભગવાન વિષ્ણુના જ અવતાર છે. આમ નારાયણની પૂજા આપોઆપ થઈ જાય છે. આમ અષાઢ માસ એ ઉત્તમમાં ઉત્તમ કહેવાતો છે દરેક માસમાં. મિત્રો, મને આશા છે કે આપને આ માહિતી અવશ્ય પસંદ આવી હશે. ભગવાન નારાયણને પ્રિય, ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય એવો આ અષાઢ માસ છે. સાતકારણ ભુજગનમ પદ્મનારમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયમ યોગીવર એકનાથ જગતગુરુ જગતપતિ જગન્નાથજી જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને જય શ્રી કૃષ્ણ.